ભોલી, એ ભોલી, કેટલી વાર છે? ચા બનતા એટલી બધી વાર લાગે? હા મમ્મી, લાવી. લો મમ્મી, તમારી ચા.
ભોલી, મેં તને કેટલી વાર કીધું છે, પેલા મારી કોફી તૈયાર કરી નાખવાની, પછી તારે છે ને ગોપીની ચા કરવાની. ભોલી, તને એકવાર કીધે સમજ નથી પડતી?
કેમ, તું આ ઘરની બોસ છે કે પેલા તને કોફી આપી દે? એ નહીં ચાલે, હું જ પેલા ચા આપીશ, સમજી?
ભોલી મારી વહુ છે એટલે એને છે ને મારો હુકમ તો માનવો જ પડશે.
તું સાસુ છે તો હું કોણ છું? હું પણ એની સાસુ જ છું.
એ સાસુ વાળી, પેલા માં બનતા શીખ, પછી કંઈક કહેજે.
તું ક્યાંથી એની સાસુ થઈ ગઈ? તું તો વાંજણી છે, એક નંબરની વાંજણી.
બોલવામાં છે ને ધ્યાન રાખજે. તારું કામ કર, આ તારી ચા ઠરી જશે, પી લે.
તું છાની માની રે, પેલા તું બોલવામાં ભાન રાખ, પછી મને કહેજે.
ભોલી, તે મારા કપડાં ઇસ્ત્રી કર્યા કે નહીં?
ભોલી, પેલા વાસણ ધોવાશે, પછી એના કપડા.
નહીં, પેલા મારા કપડાં ઇસ્ત્રી કરી નાખ.
ઓ mummy, please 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 stop. કેટલું લડો છો તમે? થાકી નથી જતા? લડી લડીને થાકી નથી જતા તમે? શાંતિથી પણ કહી શકો ને કે મારી કોફી બનાવી દે, તો ન બનાવી દે તમને? ભોલી, આને કે ને ચૂપ રે.
તું ચૂપ રે, તારા રૂમમાં જા.
તને કહેવાય છે, તું ચૂપ થઈ જા.
હું શું કામ ચૂપ થાવ? તું ચૂપ થા, નહીં તો તારું માથું ફોડી નાખીશ.
બસ બસ મમ્મી, કોઈના માથા નથી ફોડવા, શાંત થઈ જાઓ તમે બંને. મમ્મી, તમે તમારા રૂમમાં જાઓ અને મમ્મીને હું શાંત કરું છું, જાઓ.
ચાલ ભોલી, મારી કોફી લાવ.
હા મમ્મી, લાવું છું.
તારી સામે બેસીને કોણ કોફી પીવે? હું તો જાઉં છું અંદર.
આ માધવ કોણ જાણે ક્યાંથી ઉપાડી લાવ્યો સફેદ પાડીને.
એ એ એ, શું કીધું?
સફેદ પાડી.
હું સફેદ પાડી છું એમ તો તું બુદ્ધિ વગરની ગધેડી છો. કોણ જાણે માધવે તારામાં હું જોઈ લીધું, તને પેલા પૌણી લાવ્યા.
અરે મમ્મી, તમે પાછા બે ઝઘડવા માંડ્યા, શાંત થઈ જાઓ બે.
ભોલી, આને કહી દે મારું જેમ તેમ ન બોલે.
હા, તું પણ કઈ ઓછી નથી હો. શું કરો છો? થઈ ગયા રેડી? હાશ ભગવાન.
હા, બસ થઈ ગયો રેડી. એ બધું તો ઠીક છે, પણ એ તો કે કે બાર દેકારો શેનો આદરો થો? કાંઈ થયું પાછું ઘરમાં? પપ્પા કેમ ગયા?
પપ્પા નથી ઘરે, અને થાય શું તમને તો ખબર છે, રોજની મગજમારી.
બરાબર, અને બંને પાછા ઝઘડ્યા એમ ને?
અરે ઝઘડ્યા શું, ફાટેલા આખલાની જેમ લડે છે બંને, કોઈને નમતું તો લેવું જ નથી. બંનેને બોલે જ જાવું છે, બોલે જ જાવું છે, રોજનો એકનો એક કંકાસ ઉઠીને.
છોડ એને બંનેને, તને તો ખબર છે ને કે બંનેનો સ્વભાવ કેવો છે. તું મને મારું ટિફિન આપી દે, મારે ઓફિસે જવામાં લેટ થાય છે. ચાલ.
ટિફિન? તમને લાગે છે આ બંને મમ્મીઓની વચ્ચે મારું ટિફિન બન્યું હોય? પછી દરરોજ બંને મમ્મીઓની અલગ અલગ ફરમાઈશ હોય. એક કે મને આ કરી દે તો બીજા કે મને આ કરી દે. બેયની ફરમાઈશ પૂરી કરવામાં આજે છે ને તમારું ટિફિન નથી બન્યું, એટલે ટિફિન વગર જ જવું પડશે તમારે.
તો મારે ટિફિન વગર જ જવાનું એમ ને?
તો શું કરું ભોલા, હું કેટલીક જગ્યાએ પહોંચી વળું?
હે ભગવાન, આ બંને મમ્મીઓનું શું કરવું ને એ જ કાંઈ સમજાતું નથી.
કાંઈ થાય એમ નથી બંનેનું. આ તો કહેવાય છે ને કે પૈડા પાના નિભાવવા પડે એની જેવું છે. રોજ કાંઈક ને કાંઈક વાત લઈને કચકચ શરૂ કરી દેશે અને વચ્ચે ઘાણીની જેમ હું પીલાવું છું. બેમાંથી એકને કાંઈ સમજવું જ નથી. પેલી કે હું સાચી, પેલી કે હું સાચી, તો હું કેવી? મારે પીસાવાનું છે બંનેની વચ્ચે.
અરે ભોલી, હું ટિફિન વગર જતો રહીશ, પણ તું છે ને એ બંનેની જોડે ઝઘડા નહીં કરતી.
અરે બાબા, હું નથી લડતી, એ બંને અંદરો અંદર લડે છે. હું તો ક્યાંથી લડવાની એમની સાથે? મને તો એ ખબર નથી પડતી કે પપ્પા આ બંનેની સાથે કેમ રહેતા હશે, કેમ ફાવતું છે પપ્પાના આ લોકો સાથે?
ઠીક છે, આ એમની તો આ રોજની મગજમારી છે બાપા. હું તો જાઉં છું ઓફિસે.
હા, ઠીક છે. થોડા સમય પછી.
ભોલા, કેમ આજ તું ઓફિસેથી વહેલો આવી ગયો અને તારું મોઢું કેમ પડેલું છે? ઓફિસમાં કંઈ થયું છે?
પપ્પા, ઓફિસમાં તો કાંઈ થતું જ નથી. જે થાય છે ને એ આ ઘરમાં જ થાય છે. આ બંને મમ્મીઓના ઝઘડા ત્રાસી ગયો છું હું પપ્પા. તમે એમને પ્લીઝ સમજાવો ને.
બેટા, તું એમ કહે છે કે તમે બંને મમ્મીઓને સમજાવો, તો આટલા વર્ષોમાં મેં એને નહીં સમજાવી હોય? પણ બેમાંથી એકે સમજે એવી નથી. એક જડ છે તો બીજી અજડ. આ બધું પડતું મૂક, આ બધું પથ્થર ઉપર પાણી રેડ્યા જેવું છે. હવે તારે વહુને ને મારે સમજીને રહેવાનું છે.
પપ્પા, આવું તો કાંઈ ચાલતું હશે? સવારથી સાંજ સુધી બસ ઝઘડા ઝઘડા ઝઘડા, અને બંનેની વચ્ચે ભોલી પીસાઈ ગઈ છે. બસ એક કામ ચીંધે તો બીજી કામ ચીંધે, બસ આખો દિવસ ઝઘડા. આનું કાંઈક તો નિરાકરણ હશે ને પપ્પા? અને આ ઝઘડાનું કાંઈક તો કારણ હશે જે તમે જાણતા હશો પપ્પા.
હા બેટા, આનું એક જ કારણ છે. તે જ્યારે તારા લગ્ન માટે છોકરી પસંદ કરીને ત્યારે મેં તને કીધું તું, બેટા આ રહેવા દે, આ બંને છે ને વાદીલી છે, બેમાંથી એકે કાંઈ સમજે એવી નથી. મને ખબર જ હતી આ બધું થવાનું જ છે.
એટલે પપ્પા, તમે કહેવા શું માંગો છો?
બેટા, હું કહેવા એવું માગું છું કે તારી બંને મમ્મી છે ને પોતપોતાના પિયરમાંથી છોકરી લાવવા માગતી હતી તારી માટે, પણ તે એનું ધાર્યું થવા ન દીધું અને બેયના સપના ઉપર પાણી રેડી દીધું. આ એનું પરિણામ છે.
અને એના જ વાત વિવાદમાં આ ભોલીનો મરો થાય છે.
પપ્પા, સાચી વાત કહું, આ બંનેમાંથી એકના પિયરની છોકરી આવી હોત ને તો મારો તો મરો જ થઈ જાત. મારા તો ચિત્રા જ ઉડી જાય. સારું થયું પપ્પા કે પાપ છૂટી ગયા. સારું થયું કે આપણા ઘરની વહુ ભોલી બની.
બેટા, ખરું કહું ને તો તારા કિસ્મત તો મારા કરતાં સારા કહેવાય.
પપ્પા, તમને આ વાતમાં મજાક સૂઝે છે? અરે, આપણા ઘરની શાંતિ ભંગ થઈ ગઈ છે.
એ વાત તો ખરી છે, પણ આનો છે ને એક રસ્તો છે મારી પાસે. એ પ્રમાણે આપણે કરીશું ને તો મને લાગે છે કે બધું થાળે પડી જશે. જો હું તને વાત કહું, અહીંયા નજીક આવ કાનમાં.
અરે પપ્પા, પણ તમે આ શું વાત કરો છો?
બેટા, આ કર્યા સિવાય કે હવે છૂટકો જ નથી. અને આ પ્લાન છે ને, આ પ્લાન મુજબ આપણે ચાલવું જ પડશે.
2 દિવસ પછી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બેસતી નહીં, ઊભી રે, ઊભી રે. કેમ આવી છે તું અહીંયા? તું તો તારી બેનની ભાળ લેવા આવી હશ ને કે બંને સાસુની વચ્ચે તારી બેન શું કરતી હશે, મજામાં છે કે નહીં? અને બેસવાની કોઈ જરૂર નથી, બેસતી નહીં, ઊભી રે.
હું મારી બેનની ભાળ લેવા નથી આવી, પણ હું મારી બેનને તેડવા આવી છું, કારણ કે તમે બંને છે ને એને ઊભી નચાવો છો અને ધરાઈને ધાન પણ નથી ખાવા દેતા. શું કહ્યું તે? ધરાઈને ધાન પણ નથી ખાવા દેતા? શું બોલે છે આ? હા, તો સાચું જ બોલું છું, નથી જ ખાવા દેતા ને.
હા, એકદમ સાચી વાત કરી તે બેટા. આ એની મોટી સાસુ એને બહુ ત્રાસ આપે છે, જપ નથી લેવા દેતી. જોયું, આ તમારા કારણે આજે ભોલીને તેડવા આવી છે ની બેન.
મારા કારણે? વાહ, સરસ. તું તો એવી વાત કરે છે જાણે બધો દોષ મારો જ હોય. તારે છે ને તારા સગામાં મારા દીકરાને પરણાવો હતો, પણ મારા દીકરા આગળ તારું કાંઈ ચાલ્યું નહીં અને એટલે બદલો લેવા માટે થઈને તું આ બધું નાટક કરી રહી છે.
તો તમારું પણ એ જ કારણ હતું ને, તમારી માસીની ઓલી વંઠેલ દીકરી સાથે મારા દીકરાના લગ્ન કરાવવા હતા. આ કાંઈ પોસિબલ બન્યું નહીં અને ભોલો ભોલીને લઈને <laughs> લગ્ન કરીને ઘરે આવી ગયો ને તમારું ધાર્યું કાંઈ થયું નહીં, એટલે તમે ભોલીને હેરાન કરો છો.
બંધ કરને તારા લવારા.
તમે બંધ કરો.
ભોલો છે ને મારો દીકરો છે, મારો.
એ પેલા અસલ દીકરાની માં તો બનીને બતાવ, પછી કહેજે.
તું બનીને બતાવ ને, તારામાં બહુ સારા સંસ્કાર હોય તો.
તું ક્યાં લાયક છે માં બનવાને?
હા, હું તો છું જ. ભોલાની માં હું છું.
હું પણ છું એની માં.
હવે જા જા, મોઢું જોયું છે તારું?
અરે, તું પણ જોઈ આવજે તારું મોઢું.
એક મિનિટ, એક મિનિટ. હવે મને સમજાય છે કે તમારા બંનેમાંથી કોઈ માં બની શકે એમ નથી ને, એટલે જ અંકલ ભોલાને અનાથ આશ્રમમાંથી લઈ આવ્યા. કેમ, સાચું જ કહું છું ને હું? બસ એ બહુ વધારે બોલવાની જરૂર નથી હો મારા ઘરમાં ઊભા રહીને. હા, હું તો બોલીશ જ. તમે બંને છે ને કાન ખોલીને સાંભળી લો. કાલે છે ને ભોલા કુમારનો ફોન આવ્યો હતો કે તારી બેનને અહીંયાથી તેડી જા, મારે એને અહીંયા નથી રાખવી, એટલે હું એને તેડવા આવી છું.
જો બેટા, હું તારી બેનને હેરાન નથી કરતી. આ છે ને ગોપલી, એ તારી બેનને હેરાન કરે છે.
હવે બંધ થાને, આજ શેતાન છે એક નંબરની રાધડી. મારે તમારા બેમાંથી કોઈનું નથી સાંભળવું. હું મારી બેનને તેડવા આવી છું અને લઈને જ જઈશ. અને તમે બંને કાન ખોલીને સાંભળી લ્યો, ભોલીને તેડવા માટે તમારા ઘરનું કોઈ પણ વ્યક્તિ મારા ઘરનું પગથિયું ના ચડવું જોઈએ. ચાલ ભોલી.
હવે શું કરવું?
થોડીક વાર પછી.
જુઓ રાધા અને ગોપી, આજ હું તમને બેયને ભેગી એટલા માટે કરી છે કે મારી વાત સાંભળજો ધ્યાનથી. તમારા બેયના ઝઘડાના હિસાબે જ આ ભોલી વહુ છે ને એ ઘર છોડીને જતી રહી છે. તમે બંને છે ને એને ન બોલવાના શબ્દો બોલીને ત્રાસ આપ્યો છે, એટલે ન છૂટકે એને આ ઘર છોડવું પડ્યું છે. અરે હજુ સમય છે, તમે બે સુધરી જાઓ તો હું ભોલી વહુને સમજાવીને આ ઘરમાં પાછો લઈ આવીશ.
આ બધું છે ને તમારી મોટી પત્નીને કહો, એ છે ને ભોલીનું વધારે લોહી પીતી હતી.
શું કીધું? હું લોહી પીતી હતી? અરે ભોલીનું લોહી તો તું પીતી હતી. ખબર નહીં કોણ જાણે, પણ ઊભા ઘોડાની જેમ કામ કરાવતી હતી આ. જુઓ, તમને એક વસ્તુ કહું, આને તમે ક્યાંથી ઉપાડી લાવ્યા છો?
એ બસ હવે, વાત વાતમાં શું ઉપાડી લેવા ઉપાડી લેવા કર્યા કરે છે? જો, હું માધવની કાયદેસરની પત્ની છું. તને છોકરા થતા નહોતા ને એટલે માધવે મારી સાથે લગ્ન કર્યા.
ચૂપ બેસ ને હવે. માધવ સાથે લગ્ન પહેલા મારા થયા હતા, બરાબર? તું આ ભૈરા ભાણે આવીને બેસી ગઈ છે અને તે ક્યાં માધવને છોકરો આપી દીધો છે? તું એ તળિયા ઝાટક છો, તળિયા ઝાટક.
તો તે ક્યાં માધવને છોકરો દીધો છે? તું એ મારી જેમ સુપડા સાફ જ છે ને.
મારી કોપી નહીં કરવાની, બરોબર? બોલવામાં આવડતું કાંઈ છે નહીં ને.
તારી કોપી કરવી જ નથી મારે.
અરે કરી પણ ન શકે.
કરવી જ નથી ને મારે.
જા હવે તું.
અરે જા જા.
અરે પણ બસ હવે, તમે બંને ઝઘડવાનું બંધ કરશો? મારી વાત સાંભળવી છે? બેવને કહું છું શાંત રહો, બેવ સાંભળો. બેવ એકાબીજાના વાક કાઢો છો, તે છોકરો નથી આપ્યો, તે છોકરો નથી આપ્યો. અરે હું તો એમ કહું છું, આપણે ત્રણેયના નસીબમાં સંતાન સુખ નથી, એટલે તો હું ભોલાને અનાથ આશ્રમમાંથી દત્તક લઈ આવ્યો છું. પણ નહીં, તમે એને સાચવી નહીં શકો, કારણ કે તમારામાં માનવતા પરવારી વળી છે, મમતા મરી પરવારી છે તમારા બેયની. અને એટલે જ આ ભોલી ઘર છોડીને જતી રહી છે, બીજું કોઈ કારણ નથી.
ઈ આના લીધે, રાધડી લીધે જ બધું થયું છે. તારા લીધે બધું થયું.
અરે એકની એક વાત શું કામ કરો છો? આટલું આટલું સમજાવું છું તોય મગજમાં ઉતરતું નથી તમને. તમારા બેના મગજ કેવા છે એ કઈ સમજાતું નથી મને.
એ આને મૂકી આવો ક્યાંક, તમારે મૂકી આવી હોય ન્યા. આને મૂકી આવો એના ઘરે જાઓ.
અરે બસ, તમે બેવ છે ને માં બનવાને લાયક જ નથી. હવે તો ભોલાને પણ હું કહી દઈશ કે બેટા તું પણ જતો રહે, તારું આ ઘરમાં કાંઈ કામ નથી, તને કોઈ દિવસ આ લોકો સમજી નહીં શકે.
તમે આ કેવી વાત કરો છો?
બરોબર વાત કરી છે મેં.
જોયું, આ તારા કારણે ભોળો છે ને ઘર મૂકીને જવાની વાત કરે છે. અરે તારા કારણે જવાની વાત કરે છે. તું અહીંયા છે ને અમારા બધાનું લોહી પીવા આવી છે. તું લોહી પીવા આવી છો.
અરે પણ બસ હવે, ચાલ ગોપી તું રૂમમાં આવી જા હાલ.
ના ના, હું શું કામ જાઉં? જાને જાતી હો તો. થોડીક વાર પછી. શું સમાચાર પપ્પા ઘરના? તમે મમ્મી જોડે વાત કરવાના હતા તો બંને મમ્મી માન્યા કે નહીં?
નહીં બેટા, આ તારી બંને મમ્મી સાથે મેં વાત કરી, પણ એક કે નમતું જોખે એમ નથી. બેમાંથી એક કે કોઈ પણ વાતે સમજે એમ નથી. મેં બંનેને ખૂબ સમજાવી, પણ કહેવાય છે ને પથ્થર ઉપર પાણી, એવું છે બેટા.
તો હવે આપણે શું કરીશું પપ્પા?
હવે આનો એક જ રસ્તો છે, તું પણ આ ઘર છોડીને જતો રહે. ભોલીને લઈને અલગ રૂમ રાખ અને ત્યાં બંને રહેવા જતા રહ્યો.
પપ્પા, આ તમે કેવી વાત કરો છો? હું નિરાધાર અનાથ છોકરો હતો, તમે મને લઈ આવ્યા, ભણાવ્યો, ગણાવ્યો, મોટો કર્યો અને તમે મારા લગ્ન કર્યા, અને હવે તમે મને એમ કહો છો કે હું તમને છોડીને જતો રહું?
હા બેટા, તને ખબર છે મારે બબ્બે પત્ની હોવા છતાં મને સંતાન ન થયું, એટલા માટે જ હું તને અનાથ આશ્રમમાંથી દત્તક દીકરો બનાવીને લઈ આવ્યો હતો. પણ તારી બંને મમ્મીઓ તને માનું સુખ ના આપી શકી, નહીં માનો પ્રેમ પણ ના આપી શકી.
આજે બેટા અમારા કારણે જ તારું લગ્ન જીવન તૂટી રહ્યું છે, એટલે હું નથી ઈચ્છતો કે તારું લગ્ન જીવન તૂટે. આમ પણ બેટા, તું મારો સગો દીકરો નથી અને હું તને છૂટ આપું છું. તું તારે છે ને તારી જિંદગી જીવી લે.
સાચી વાત છે માધવ તમારી. માધવ, ભોલા, હું તમારી બંનેની માફી માંગુ છું. હું તમને સંતાન સુખ તો ના આપી શકી, પણ હું એક સારી પત્ની પણ ના બની શકી. ભોલા, મને માફ કરજે બેટા, હું તારી માં ન બની શકી. હા ભોલા બેટા, હું કયા શબ્દમાં તારી પાસે માફી માંગુ ને એ જ મને સૂઝતું નથી. બેટા, હું તારી સારી માં તો ન બની શકી, પણ માધવ, હું તમારી સારી પત્ની પણ ના બની શકી. બની શકે તો તમે બંને અમને માફ કરી દેજો. અમે બંને એવું ઈચ્છીએ છીએ કે મારો ભોલો ક્યાંય ન જાય. ભોલા, આજ પછી અમે તમને કોઈ પણ તકલીફ નહીં આપીએ બેટા. ના ભોલીને કોઈ તકલીફ આપીશું કે ના તને કોઈ તકલીફ આપીશું ભોલા. તું જા બેટા, તું જા, મારી વહુને પાછી લઈ આવ. હા બેટા, જા, ભોલીને પાછી લઈ આવ. હવે અમે ક્યારેય તમને બંનેને હેરાન નહીં થવા દઈએ. અમને બંનેને માફ કરી દેજે બેટા. ના મમ્મી, તમે બંને મમ્મી મારી માફી ના માગો મમ્મી. દીકરાથી ભૂલ થાય ને તો માવતર સજા આપે. મને તમારા બેવથી કોઈ શિકાયત નથી મમ્મી. પણ હવે છે ને અમે બંને તને પ્રોમિસ આપીએ છીએ કે અમે તમને હેરાન નહીં કરીએ. અમે બંને છે ને સગી બહેનો બનીને રહીશું, એટલે તમને કોઈને અમારી ચિંતા નહીં.
રાધા, ગોપી, તમારા બંનેને માફી માંગવાની કાંઈ જરૂર નથી. તમને બંનેને માફી તો ત્યારે જ મળશે જ્યારે ભોલી વહુ આ ઘરમાં આવશે. તમે બંને આજે જ જાઓ, ભોલીને લઈ આવો.
આજે નહીં, હમણાં જ અમે જઈએ છીએ અને અમારી ભોલીને પાછી લઈ આવશું. તો ચાલો ભોલીને લેવા અમે બંને બહેનો જઈએ છીએ. બાય.
હા, લઈ આવો, લઈ આવો, જાઓ ભોલી વહુને લઈ આવો.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. અને અમારા વિડીયો એકાત્રા એટલે કે એક દિવસ મૂકીને એક દિવસે બપોરે 12 વાગે અપલોડ થાય છે, તો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.